કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, નવોદયની અંદર આપણે ગુજરાતી વિષયના પેરેગ્રાફ શીખી રહ્યા છીએ. તેમાં આવતા વ્યાકરણના મુદ્દાઓ જોઈ લઈએ. આજે આપણે સર્વનામ જોઈએ તો સર્વનામની અંદર શું આવે છે તે સમજી લઈએ. એક ઉદાહરણ દ્વારા જ આપણે સર્વનામ સમજી લઈએ. અહીં એક પેરેગ્રાફ આપ્યો છે એ વાંચીએ. સુનિલ સારો છોકરો છે. સુનિલ પાંચમા ધોરણમાં ભણે છે. સુનિલ દરરોજ શાળામાં જાય છે. સુનિલ નિયમિત અભ્યાસ કરે છે. આ રીતને લખ્યું છે. હજી ફકરા આગળ જોઈએ. શરદ એ સુનિલનો મિત્ર છે. સુનિલ એ શરદ બંને સાથે મળી રમે છે. એક વખત સુનિલ તેની માતા માટે માતા સાથે શાક બજારમાં ગયો. આ રીતે આખે આખો ફકરો અને વારંવાર સુનિલ સુનિલ શબ્દ મૂકવામાં આવ્યો છે. વારંવાર સુનિલ મૂક્યું હોય એની જગ્યાએ નામની જગ્યાએ આપણે કોઈ બીજો શબ્દ મૂકી દઈએ તો એ સર્વનામ બને છે. વારંવાર સુનિલ લખવાની કંઈ જરૂર નથી. એક વખત સુનિલ લખીએ અને તેની જગ્યાએ જોઈએ ફકરો બનાવીએ સર્વનામ મૂકીને. સુનિલ સારો છોકરો છે. તે જુઓ, હવે સુનિલ પાંચમા ધોરણમાં ભણે એની જગ્યાએ તે પાંચમા ધોરણમાં ભણે છે. હવે તે દરરોજ શાળાએ જાય છે, એટલે જુઓ સુનિલની જગ્યાએ તે દરરોજ શાળાએ જાય છે. તે નિયમિત અભ્યાસ કરે છે. શરદ એ તેનો મિત્ર. જો સુનિલનો એની જગ્યાએ શું શબ્દ વપરાણો? તેનો. તેનો મિત્ર છે. તે શરદ અને બંને સાથે મળીને રમે છે. માતા સાથે તે એક વખત તેની માતા સાથે, એટલે કે તે એટલે કે સુનિલ એમની માતા સાથે બજારમાં ગયો અને તેણે શાકભાજી ખરીદ્યું. એટલે તેણે, તો નામની જગ્યાએ તે, તેનો, તેણે, તેનું વગેરે જે શબ્દો વપરાય છે તેમને સર્વનામ કહેવામાં આવે છે. એ ખાસ શબ્દ યાદ રાખશું જે નામની જગ્યાએ વપરાય છે. ગાંધીજી સત્યમાં માનતા હતા. આપણે લખીએ કે ગાંધીજી સત્યમાં માનતા હતા, આવું લખીએ અને પછી લખીએ કે તે સાદ સાદગીપૂર્ણ જીવન જીવતા હતા. તો ગાંધીની ગાંધીજીની જગ્યાએ આપણે તે વાપર્યું, એટલે એમને પણ સર્વનામ કહેવામાં આવે છે. આમ નામની જગ્યાએ જે આપણે વાપરીએ છીએ તેને સર્વનામ કહી શકાય, જે તે, તેનો, તેણે વગેરે શબ્દો હોઈ શકે છે. તો એમનો મહાવરો આપણે વારંવાર કરશું તો આપણને સર્વનામ મળી જશે. હવે સર્વનામ કેવા કેવા પ્રકારના હોય તે પણ આપણે પુરુષ સાથે મેળવી જોઈએ. પહેલો પુરુષ એક વચન હોય, પ્રથમ પુરુષ એટલે કે મારી વાત થતી હોય, હું પોતે હોઉં તો એના માટે શું વપરાય? મારી જગ્યા કે મારું નામ જીતેશ છે એટલે હું પોતે છું, એટલે હું લખી શકું હું લુહારવાવ પ્રાથમિક શાળામાં બાળકોને અભ્યાસ કરાવું છું, મારું ગામ જાળિયા છે. બરાબર? આ રીતે મારી જીતેશની જગ્યાએ હું જે શબ્દ મૂકું છું એ સર્વનામ તરીકે આવે છે. હવે કેવા કેવા આવી શકે? તો હું, મારું, મારામાં, મારાથી, મને વગેરે સર્વનામ આવી શકે. હવે હું નથી, બીજો પુરુષ છે, મારી સાથે રહેલો બીજો પુરુષ, પરંતુ એ એક છે એટલે કે એક વચન. હવે પ્રથમ પુરુષ બહુવચન હોય તો શું આવે એ પણ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલા પ્રથમ પુરુષ બહુવચન જોઈએ કે હું નહીં, મારી સાથે બીજા બધા લોકો જોડાયેલા છે. તો બહુવચનની અંદર અમે, અમારું, અમારામાં, અમારાથી, અમને એ પ્રથમ પુરુષ બહુવચનની અંદર આપણે લઈ શકીએ. હવે હું નથી, અમે નથી અને બીજો પુરુષ છે અને એક વચન છે, તો કે તું, તારું, તારામાં, તારાથી, તમે. એ જ્યારે એક પુરુષ બીજો પુરુષ એક વચન હોય ત્યારે આવા સર્વનામ વપરાય છે.
હવે બીજો પુરુષ, હું નહીં બીજા, પણ એ બહુવચન છે, ઘણા બધા છે, તો આવશે તમે, તમારું, તમારામાં, તમારાથી, તમને. એ બીજો પુરુષ બહુવચનની અંદર આપણે વાપરી શકીએ છીએ. હવે હું નથી, તમે નથી, કોઈ ત્રીજો પુરુષ છે, તો ત્રીજો પુરુષ એક વચન, તો તે, તેનું, તેનામાં, તેનાથી, તેને. આ ત્રીજો પુરુષ એક વચનની અંદર આવા સર્વનામ વપરાતા હોય છે. હવે ત્રીજો પુરુષ બહુવચન, હું નહીં, તમે નહીં, કોઈ ત્રીજા, પણ બહુવચન ઘણા બધા છે, તો તેઓ, તેઓનું, તેમનામાં, તેમનાથી, તેઓને, તેમનું વગેરે શબ્દો આપણે વાપરી શકીએ છીએ. તો આ ખાસ આપણે જોશું. પ્રથમ પુરુષ એકવચન, પ્રથમ પુરુષ બહુવચન, બીજો પુરુષ એકવચન, બીજો પુરુષ બહુવચન, આ રીતના આપણે સર્વનામ વાપરતા હોઈએ છીએ. હવે આપણે વ્યાકરણનો ત્રીજો મુદ્દો એટલે કે વિશેષણ. કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ, પદાર્થ, પ્રાણી, પક્ષી, એની અંદર કંઈક ને કંઈક ગુણ આપણને જોવા મળતો હોય છે. આ જે ગુણ બતાવે એમને વિશેષતા કહેવામાં આવે છે. ગુણ પણ હોઈ શકે અને તેમની નબળાઈ પણ હોઈ શકે, એટલે કે અવગુણ પણ હોઈ શકે, અવગુણ પણ હોઈ શકે, એ પણ તેમની વિશેષતા પણ કહેવાય છે. ચાલો જોઈ લઈએ. આસમાની આકાશ, તો કે ભાઈ પ્રશ્ન પૂછે આકાશ કેવું? તો કે આસમાની. તો એના માટે વિશેષણ શું આવ્યું? આસમાની. કેવો, કેવી, કેવું પ્રશ્ન પૂછો એટલે આપણને વિશેષણ ખબર પડી જાય. દસ ચકલી, કેટલી ચકલી? તો કે દસ ચકલી. તો કે દસ છે એ એ વાક્યનું વિશેષણ છે. હવે આપણે જોઈએ તે ગાય, કઈ ગાય? તો કે તે ગાય. એ પણ એની વિશેષતા બતાવે છે કે તે પેલી નિર્દેશ કરે છે. આમ વિશેષણના પ્રકારો પણ આપણે જોઈ લઈએ તો વિશેષણ ગુણવાચક વિશેષણ પણ હોઈ શકે. તો કેવા કેવા ગુણવાચક હોઈ શકે? તો કે સુંદર, બરાબર છે, એમના ગુણ હોય સફેદ, હસતો ચહેરો, બુલંદ અવાજ, સુંદર મોઢું, સફેદ રંગ, આ બધા એમના ગુણ બતાવે છે. તો આપણે એને ગુણવાચક વિશેષણ તરીકે ઓળખી શકીએ છીએ. ઘણા એવા પણ છે કે જે સંખ્યામાં બતાવ્યા હોય, એમને સંખ્યાવાચક વિશેષણ કહેવામાં આવે છે. જુઓ અહીં સાત દિવસ, બીજો છોકરો, ત્રણ ગણા, પોણા ભાગના, પુષ્કળ, થોડાક, સાત, બીજો, ત્રણ ગણા, પોણો, અડધો, આ બધા જ શબ્દો છે એ સંખ્યાવાચક વિશેષણ બતાવે છે. હવે આપણે વિશેષણ જોઈ લઈએ કે કેવા કેવા વિશેષણ વપરાય છે, એના ઉદાહરણ સાથે આપણે જોઈ લઈએ. ગુણવાચક તો કે ખાટી કેરી, લીલો પતંગ, ડાયો છોકરો, રાંક પ્રાણી, હિંમતવાન છોકરો, ઉત્તમ અક્ષર, નાનું મરઘીનું બચ્ચું, ચતુર રાજા, સુંદર વહી. તો તમને કીધું ભાઈ લીલો પતંગ ઉડે છે, તો કેવો પતંગ ઉડે છે? તો કે લીલો. જેવો તમે પ્રશ્ન પૂછશો એટલે આપણે વિશેષણ મળી જશે. સંખ્યાવાચક તો કે આઠ દિશા, આઠમો છોકરો, થોડા પૈસા, ચાર ગણા પૈસા, ત્રીજો ક્રમાંક, સવા રૂપિયો, પુષ્કળ વરસાદ, વરસાદ, કેટલાક પક્ષીઓ, ઓછા કલાકો, આ બધા સંખ્યાવાચક વિશેષણ બતાવે છે. ઘણા એવા હશે સર્વનામિક હશે, એટલે કે નામ જેવું એની અંદર પણ આપણને વિશેષતા જોવા મળશે. કેવા કેવા હોઈ શકે એ આપણે જોઈ લઈએ. મારો સદરો, આવો રંગ, તેની ઘડિયાળ, એની શાળા, કર્ણપ્રિય અવાજ, તેનું ઘર, પાકી મિત્રતા, તેની દીકરી, આટલા ફળો, આ બધા સર્વનામિક છે કે જેની અંદર નામ નામની જગ્યાએ વપરાતો શબ્દ પણ આપેલો હોય છે.
હવે ઘણી વખત વિશેષણ અને વિશેષ્ય, એટલે એ પણ આપણે સમજી લઈએ ભાઈ વિશેષણ તો આપણે સમજી લઈ ગયા કે નામના ગુણની અંદર એ વધારો કરે છે, કે ગુણ બતાવે, અવગુણ બતાવે, એટલે કે નામની અંદર કંઈક ને કંઈક વધારો કરે છે. તો વિશેષ્ય એટલે શું? તો વિશેષ્ય એટલે નામ. સમજી લઈએ. સાંકડો સેતુ, કેવો સેતુ? તો કે સાંકડો. તો જે સાંકડો છે એ એનું વિશેષણ છે. અને પુલ છે, સેતુ છે, એ સેતુ છે એના માટે વપરાનો છે, એટલા માટે એ વિશેષ્ય છે, એટલે કે નામ છે. એટલે આપણે એ જોઈ શકીએ કડક તડકો, કેવો તડકો? કડક, એ વિશેષણ, અને તડકો એ વિશેષ્ય. કડવા કારેલા, કારેલા કેવા? તો કે કડવા, એ વિશેષણ છે અને કારેલા એ વિશેષ્ય છે. ઠંડો પવન, તો ગુણ કેવો? તો કે ઠંડો, એ વિશેષણ છે. પવન એ વિશેષ્ય અથવા નામ છે. ગરમ પાણી, ચમક ચમકદાર કાચ, ચાર દિવાલ, ભરપૂર ધ્યાન, નવું ગીત, સર્પાકાર રસ્તો, ચોખ્ખું તળાવ, પાકી મિત્રતા, પીળા ફૂલ, ભારી વસ્તુ, મોટા ભાઈ, રાખોડી રંગ, લાલ સાડી, છ ઋતુ, મીઠી વાણી, આ બધાની અંદર જેમના માટે ગુણ બતાવ્યો છે એ વિશેષણ. અને કોના માટે ગુણ બતાવ્યો છે? તો કે સેતુ માટે. તો જે સેતુ, પુલ, તડકો, પવન, પાણી, આ બધા એ વિશેષ્ય અથવા નામ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. ઘણી વખત મોટું વૃક્ષ, એકને એક વિશેષ્ય માટે ઘણા બધા વિશેષણો પણ વપરાતા હોય છે. જો મોટું વૃક્ષ, ઊંચું વૃક્ષ, નાનું વૃક્ષ, ઘટાદાર વૃક્ષ, આ બધા વિશેષ્ય એક જ છે, પણ એના માટે ગુણો ઘણા બધા લાગુ પડે છે. તાજી કેરી, કાચી કેરી, કેસર કેસર કેરી, મીઠી કેરી, કેરી એક જ છે વિશેષ્ય, પણ એની વિશેષ વિશેષણ ઘણા બધા લગાવેલા હોય છે. આમ કેટલાક વાક્યોનું વિશેષણ અને પહેલા વાપરવામાં આવે છે, તો કેટલાક વાક્યોની વિશેષણ એ વિશેષ્ય પછી પણ વાપરવામાં આવતું હોય છે. જો સસલું એ બીકણ પ્રાણી છે, જો પાછળ વાપર્યું છે. જીરાફની ડોક લાંબી હોય છે, તો કે લાંબી કેવી? તો કે લાંબી, તો લાંબી છે એ વિશેષણ છે, તો જીરાફ વિશેષ્ય છે, તો એની પછી વાપર્યું છે. તો ઘણા વિશેષણ પહેલા વાપરવામાં આવે છે અને ઘણા વિશેષણ પછી વાપરવામાં આવતા હોય છે. ઘણી રીતે આ પણ બનતા હોય. વાદળ તો વાદળિયું, નામ ઉપરથી બનતા વિશેષણ. ડુંગર તો ડુંગરાળ, અંધાર તો અંધારિયું, સોનું તો સોનેરી, કાળાશ તો કાળું, રૂપ તો રૂપવાન, ચંદ્ર તો ચંદેરી, પ્રકાશ તો પ્રકાશમાન. તો કે નામમાંથી પણ વિશેષણ બની જતું હોય છે. તો આ રીતે આપણે કોઈ પણ વિશેષણ અને વિશેષ્ય એ આપણે સરસ રીતે સમજી શકીએ છીએ. તો આપણે વિશેષણ જોયું, સર્વનામ જોયા, એમના પ્રકારો અને એનો મહાવરો તમે કરશો તો તમને પણ સરળતાથી આ આવડી જશે.